નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છે પાલોદર ગામે. આજે ફાગણ વદ પાંચમના દિવસે માતાજીના પ્રાગટ્ય દિવસના નિમિત્તે આજના રોજ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. માતાજીનો જે રથ નીકળ્યો હતો, એ રથ સમગ્ર ગામની અંદર ફરવા ફેરવવામાં આવ્યો હતો. ત્યારબાદ મંદિર પ્રાગટ્યમાં મૂકવામાં આવ્યો છે. દર્શનાર્થે લોકો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાયા હતા. માતાજીની અજુ દ્રષ્ટિ અને કૃપા દ્રષ્ટિ લોકો ઉપર જે વરસી રહી છે તે જોવા મળી રહી છે. લોકો દૂર દૂર સુધી આ માતાજીના જે પ્રાગટ્ય દિવસની અંદર આવી રહ્યા છે. આ સમગ્ર કાર્યક્રમ પાંચ દિવસનો સમગ્ર કાર્યક્રમ રહેશે. મહેસાણાથી ભાવિન ભાવસાર, જેડએસ ન્યૂઝ.
તો તમે જાણ્યું કે પાલોદર જોગણીમાનું જે મંદિર આવે છે ત્યાં ભક્તો પગપાળા બી આવે છે, જેની માનતાઓ બી પૂરી થાય છે. જેને છોકરા ના થતા હોય એ બી માનતાઓ અહીંયા માને છે. અને જોવા જોવામાં આવ્યું છે કે માતાજીનો ફૂલોનો ગરબો છે, માતાજીનો જે રથ છે એ બી અહીં પાલોદર ગામમાં આવ્યું છે. મહેસાણાની અંદર જે પાલોદર ગામ આવ્યું છે ત્યાં જોગણીમાનું જે ધામ છે એ વર્ષોથી જે કહેવામાં આવે છે કે જે કહેવામાં આવ્યું છે કે પાંડવો હતા ત્યાંથી જ જોગણીમા પ્રગટ થયા હતા અને ત્યાં જોગણીમાનું બહુ મોટું સાથ છે. જો તમે એકવાર મહેસાણા આવો તો જોગણીમાના દર્શન જરૂર કરજો.
શું કહેવા માગશો, આજે જે માતાજીનો પ્રસંગ છે શું અને આપનો પરિચય આપજો?
અહીંયા પાલોદર ગામમાં ચાસોડ જોગણીઓ માતાજીનું ભવ્ય સ્થાનક છે. માતાજી અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલા યુગ પહેલાના માં જોગણી. આજે માતાજીનો પ્રાગટ્ય દિવસ, હોળી પછી ફાગણ સુદ ફાગણ વદ પહોંચે માતાજીનો પ્રાગટ્ય દિવસ આવે છે. સ્વયંભૂ માતાજીનું અહીંયા યંત્ર બદલાય છે. માતાજી સુખાકારીના હેતાણ આપે છે. માતાજીનો ભવ્ય રથયાત્રા નીકળે છે અને માતાજી આખા જગતને સુખાકારીના હેતાણ વર્તાવે અને આખું જગત સુખી રહે એવા માતાજી આશીર્વાદ આપે છે.
માતાજી કેવા કેવા પરચાઓ આપે છે?
માતાજીના પરચા તો અપરંપાર છે. જેને કોઈને દુઃખ હોય, કોઈ રોગ હોય અને માતાજીની અહીંયા કલ્પના કરે, ખાલી ગોળ માને, શ્રીફળ માને તો માતાજી એનું તમામ કામો અને એના રોગો મુક્ત કરી દે છે.
કેટલા વર્ષથી આપણી આ પરંપરા છે?
અહીંયા હજારો વર્ષની પરંપરા છે. પાંડવ વખતથી માતાજી અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલા અને પાંડવ પુત્ર સહદેવ જોશીની માતાજી અહીંયા સ્વયંભૂ મળેલા.
ક્યાં ક્યાં ક્યાંથી ભક્તો પગપાળા આવે છે?
અહીંયા ગુજરાતભરના, એટલે ગુજરાતભરની ઉત્તર ગુજરાતની અંદર જોગણીયા માતાજીનું ધામ અહીંયા ખ્યાતિ પામેલ છે. અહીંયાથી ગુજરાતભરના દરેક જિલ્લાઓમાંથી પગપાળા તેમજ આદિવાસી વિસ્તારમાંથી પણ લોકો અહીંયા આવે છે અને ગામડે ગામડેથી ગુજરાત રાજ્ય અને બહારના મહારાષ્ટ્ર અને એમપીથી પણ લોકો અહીંયા દર્શને પધારતા હોય છે.
આજનું શું મહત્વ હતું?
આજનો માતાજીનો પ્રાગટ્ય દિવસ, એટલે માતાજી સ્વયંભૂ જે દિવસે પ્રગટ થયેલા એનો માતાજી આજે અહીંયા યંત્ર બદલાય અને યંત્રની અંદર પરંપરા માતાજીનું યંત્ર બદલાય છે અને માતાજી અહીંયા સ્વયંભૂ પ્રગટ થયા એની જન્મતિથિ અહીંયા ઉજવવામાં આવે છે.
આગામી કયા કયા કાર્યક્રમો હશે?
અહીંયા ફાગણ વદ અગિયારસે માતાજીનો મેળો ભરાશે, સુકન જોવાશે, એટલે વર્ષભર સુકન, ખેડૂતલક્ષી જીવન, વર્ષ પાણી કેવા થશે, પાક કેવા પાકશે, એના ખેડૂતલક્ષી જીવન એટલે ખેડૂતો દ્વારા અહીંયા જોવામાં આવે છે. બીજા દિવસે કાળકા માતાજીની સગડીઓ નીકળે છે. વિશ્વની અંદર કેવું રહેશે એના એતાણ વર્તાય છે.
આપનો પરિચય આપજો અને આજનો જે પ્રસંગ છે શું કહેવા માગશો?
મારું નામ મારું નામ ભરત દેસાઈ છે. હું ગાંધીનગરથી આવું છું અને જોગણીમાં પ્રત્યે મારી અપાર શ્રદ્ધા છે. છેલ્લા વીસ વર્ષથી હું અહીંયા આ દિવસ અહીંયા હાજરી આપું છું. મહિનામાં એક વખત અહીંયા આવું છું. જે જોગણીમાં પર જે શ્રદ્ધા છે, અહીંયા મારા સિવાય જે અન્ય શ્રદ્ધાળુઓ આવે છે એ લોકોની બી મનોકામના ખાલી અહીંયા દિવસ આપણે જાય તો બી માતાજીની પૂર્ણ કરે છે. તમારી શ્રદ્ધા માતાજી પ્રત્યે હોવી જોઈએ. અને મારા તો ઘણા બધા કામ એટલા બધા કરેલા છે કે હું ગણાવી બી નહીં શકતો. અને એટલા પ્રત્યેની શ્રદ્ધા જે મારી છે, જે મારા આખા પરિવાર ઉપર જે માતાજીના આશીર્વાદ છે, જે ઘણા બધા મોટા વિચાર પરથી માતાજી એમને બચાવેલા છે, તે પ્રત્યે અહીંયા આવનાર દરેકની માતાજી શ્રદ્ધા પૂરી કરે જ છે. કોઈ ગમે તેવું હોય, ગમે તેના મનમાં કંઈ પણ લઈને આવ્યું હોય, કદાચ કોઈ કહી શકતું ના હોય, માતાજી નમીન જાય તો પણ માતાજી, જેમ કે આજ માતાજીનો વર્ષનો વર્તાવો છે તો આવતા વર્ષ આવતા આવતા માતાજીનું કામ જરૂર પૂર્ણ કરે છે. એ શ્રદ્ધા લોકો આવે છે અને પરંપરાથી આ શ્રદ્ધા આ મંદિરનું ચાલી જ રહ્યું છે. અને જોગણીમાં જુગ પહેલાંના ઉગેલા છે, પાંડવ વખતના, અને અહીંયા સહદેવ જોશીને મળેલા છે પાલોદર ગામમાં. જય માતા.